તો અમદાવાદમાં ચામુંડા બ્રિજથી સરસપુર પાણી પાણી થઈ ગયું છે. પાણી ભરાતા રસ્તા પર એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. સરસપુર જવાનો જે રસ્તો હતો ત્યાં ઢીચણ સુધીના પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર પાણી ભરાતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો અનેક વાહનો વરસાદી પાણીમાં બંધ પડ્યા હતા. તો ચામુંડા બ્રિજથી સરસપુર જવાનો જે રસ્તો હતો ત્યાંના દ્રશ્યો કે જ્યાં ઢીચણ સમા સુધી પાણી ભરાઈ ગયા છે. તો અનેક વાહનો અટવાયા છે. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાણા છે. ચારે તરફથી રસ્તા પર આવતા વાહનો ટ્રાફિકમાં ફસાયા હતા. તો રસ્તા પર એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ હતી. અનેક વાહનો પાણીના કારણે બંધ પણ થયા હતા. તો ટ્રાફિક પોલીસના માત્ર બે જવાન કર્મચારીઓ દ્વારા ટ્રાફિક નિયમન કરાવવામાં આવી રહ્યું હતું અને આ પ્રકારની સ્થિતિ સર્જાણી હતી. વરસાદમાં અનેક વાહનો ફસાયા, ટ્રાફિક જામ થયો. જો કે આ ટ્રાફિકમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાણી હતી, પરંતુ ટ્રાફિક જવાન દ્વારા ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો હતો. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા જયંતિ ચૌધરી જોડાયા ગયા. જયંતિ, આ જળબંબાકાર જેવી સ્થિતિ અમદાવાદમાં વરસાદી માહોલમાં અને અનેક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાણા હતા, શું છે અપડેટ?
અમદાવાદમાં આજે વરસાદ પડ્યો છે તેને લઈને અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામ થયા છે. ખાસ કરીને ચામુંડા બ્રિજ છે ત્યાં આગળ ટ્રાફિક જામ થયો હતો. ત્યાં જે પોલીસ કોન્સ્ટેબલ ટ્રાફિકને ખુલ્લો કરવા માટે હોવા જોઈએ તે પણ પૂરતા પ્રમાણમાં ન હતા, માટે સ્થાનિક લોકોની મદદ લેવી પડી હતી. મહત્વનું છે કે આ ટ્રાફિકમાં બે થી વધુ એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી અને સતત ટ્રાફિક જામ લગભગ એક કલાક જેટલો રહ્યો હતો. જી.
જી જયંતિ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમદાવાદ શહેરના દ્રશ્યો છે કે જ્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાણા હતા, જેમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી. સ્થાનિકોની મદદથી એમ્બ્યુલન્સને બહાર કાઢવામાં આવી હતી.